એટલે યાર હું તો હવે હેડી હેડી થાકી રહ્યો છે એટલે સી.
એટલે થાકવાનું ના આવે, આમાં ઠેઠ જાવું જ પડશે આપણે.
એટલે તમાર બાના ફૂલ છે ને અમારે એક તો હોય અમાર બા આમ તો થોય બા, અને પેલા તમારે કશા ના લાવો યાર.
ચેમ તમારા બા નતા? હા તાર. એટલે પણ કશાય તો હવે ગોમમાં છે, હું ક્ષેત્રમથી આવ્યો છું. લેડો
અમારે તો એક તમાર વાળો ને એક અમાર વાળો નોખા પડ્યા છે પાછા.
એવું છે હે?
ઓય ઓય, તમાર વાળો દારૂડિયો ને અમાર વાળો દારૂડિયો.
એટલે સો આપણે આ જે કરો એ કરો ને તારે. એ હવે હવે આપણે નજીક આવી ગયા હો.
હેડજો, કેટલા જવાન છે?
હા હા, મને થોડું થોડું યાદ આવે છે, નજીક આવી જશે આપણે.
હા, તમાર બાને તોબલા થળમ કાઢ્યા તા શું
ના ના ના, પણ નિશોની છે એમ હોય.
એવું છે? તો તો હેડો તા.
હેડો તો અપલો તો આવ્યો છે, પણ એ મારે બધું આમ થાય જગ્યા તો એવી જ લાગે છે, પણ એ બરાબર યાદ નહીં રહ્યો.
હા, આ ઉપર પાળી સણી નાખી છે શું તમે? લે તો
ના ના લ્યા, પાડી નહીં સર, આ રીત છે જગ્યા.
લે.
હા હા, જડી છો.
હા હા,
આ પથરો રહ્યો ને એ નિશાની મેકી હતી પડે.
અને પુંજય, આ પેલી કહેવત છે કે ફૂલ ખાલો પછી કોક વેજ ફૂલ ખસી તો વાત હાચી?
હા હા હા, હાચી વાત છે.
હા,
કંડિયાની કહેવત ઈરી હાસી છે.
એવું છે તો ઘાટો તા સડજો.
હોતા આ નિશાની છે, આ પથરો હું મેચીને ગયો તો બરાબર, આટલે ખોદવા જો.
હમ, બરાબર.
એટલે આમ તો કોક આલો કા તો કાઠું છે
એટલે ક્યાંથી શું લઈ લઈને આવો છો? લ્યો ઉખાડો.
લાજો. હા,
આ યન બાને ચેવામ ઘાલ્યા શું હોય ને જોક પણ જેવા ટેકરામ લાઈન ઘાલી દીધા છે હોય. ચો ખાલી જગ્યા ઘાલ્યા હોત તો તો ગોતતા.
અરે આમ થઈ એમ થઈ એટલે મારું બધું હોય તો નિશાની તો ખોટી પડે છે, કોઈ નહીં.
હા, ચમ
એ હું શું કહું છે, આ તો એવું કહેવાય નહીં, પણ બા હાથે જઈને તરી નહીં જા.
ઓહો, એ વાત હાચી તમારે કે જતા રહી પાછા કોઈ રહીને કોક નીકળી હોય તો જતા રહી.
હવે તાર હાચી વાત છે. આ કોઈ સી નહીં તા. હવે મારું બધું
એક કામ કરો કે હેડો કે આપણી ફરી પાછા આવે.
હા આમ થાય.
હા
હવે યાદ આવી છે, આર્યું ને આ પથરો અને આટલે જ હતું.
હા,
હા હા, આ સગેતરો ઉખાડો પડે. ઓ તારી સગેતરો તો કાઠો છે લે. ઓ
ઓહો,
એટલે આ બા તો કાઠા છે લે.
બાની તમારા કરમ કાઢો છે.
એટલે આમ થઈ હેડો એટલે શેટા બેઠા સગેતરો નહીં કરતો, હેડો કી એટલે હેડો કી તલાવ કી.
હા, એટલે બાને હોય તો કાલવાન તા ઘેર લાવતા રહ્યા તા ક્ષેત્રમ કાલવાન તા પલાવ કાઢીને મારો.
નીકળે નીકળે.
ઓના મૂળ તો કોઈ નહીં.
એટલે મૂળ નહીં પણ હવે છે ને આમ થઈ નિશાની હવે હાસી આવી છે.
આ એ
આ દેખાણો દેખાણો બા દેખાણા લ્યા, વાહ વાહ.
રોવાનું હોય તમે ચમ બાનો
એટલે એ તો રોવાનું હોય, હાસી વાત છે. છે
બા સિગ્નિક મય સિગ્નિક
સી લ્યા એ ખાટું લે હડતા હેજે કાબુ કા લે આ રેત રેત થયા પણ એ હું તો લુખડે ચેવો ઇસ્ત્રી કરીને આવ્યો હતો પણ બગડ્યા.
એ કોઈ કોઈ કહેતા ના ખોલીને જો.
હા ના જોવાય ના જોવાય ના મોય.
હા, એટલે પણ ઓય કોણ જોવા આવે છે?
લે લે હેડો લે જોવાય ના, આ તો પેલે જઈને જોવાય છે, હાલ ના જોવાય.
હેડો
લેડો.
ફૂલ તો લાયા પણ બધા આવશે ચોકણ હવે.
હા બધા સોરે સોરો નહીં આપણે, આ હું મોટો સોરો જ છે.
હા, તો એ વાત સાચી.
તો
તો ફૂલ લઈને આપણે કયો તા?
આપણે આપણે તો પેલા કશાય નહીં જવાનું છે પેલા, અને આગેવાન ચોક આવતા હોય તો વળી મેળ પડી જાય.
હા, આપણે ચાલો. ઓહો,
ઓહો ઓહો, આયા આયા આયા
આમ તમારા બાને સિદ્ધપુરમાં તેડવાના છે કે આખા ગામમાં તેડવાના? જ્યાં લઈને ભમો તમે.
આગેવાન, તમે આટલા વર્ષથી આગેવાન કરો છો, સિદ્ધપુર તો હસું પણ પેલા માથું પેલા પાવડી તેરવાના હોય.
હા હા, એ માધુ પાવર એ વાત સાચી, પણ તમે હેડો તો માધુ પાવર તેડશો.
હા
તમે ચાંદના પણ જ્યાં છો ઉજા દાડાના
એ તો થાય થાય ટેપ.
આખા ગોમો ફેવરી ના, આખા ગોમો ફેવરી ના, ફેવરી ના, ફેવરી આવે.
આખા ગામમાં તેડી ના છે. ગોમની ગલીએ ગલીએ એમ ફેર ડોહાન
ઓ ડોહ કદી નહીં જાય, પાછો આવશે.
લે
એવું ના ના, હવે નેટ પગ તોડતો તોડતો જોશે તમારામથી.
લે હાડો તા
માથા ઉપર લી
હા, માધુ
જય જા શિખર, જય જા શિખર.
ક્યાં અરે ચીડી.
જઈ જા. આયા આયા લાયા જો
અલ્યા લાયા બાબા, લાયા
માથા ઉપર લાવ.
બાપા, ઓ બાપા,
એ વાત કહું, વાત કહું, બાપુ હા નહીં લઈ કહેતા.
કોક લીતો છે કોક. મારા બાબાના ઘૂઘરા બોધેલા હતા પાછા. આ ઘૂઘરા જ ખખડી દે હજી કર બોલો.
અમે કાઢ્યા ને તો વધારે ખાખડતા હતા.
હા, તો તો ખણ ખણ બોલાવતા છે.
ઓય
ઓય પુંજા, જોયા તા બાબા બોલતા જ નતા કોઈ?
હા હોય પચીસ ટકા બોલતા હતા.
એવું એમ?
હોય
બરોબર.
બા વાપરી ના વાત કહું હમણાં. અમે બા પંચોતેર ટકા ફેલ હતા.
ના ના, એ તો તમે જોજો કાચોક સિપ્પુરના મેળામાં તમે જોજો બોલશે તો આખો મેળો ના હલાવે મને કહેજો વાર, તમે જોજો વાર. આમ બધાના ડોહા તર્યા છે, પણ હમણાં ડોહા તરશે એટલે ખબર પડશે કે ના બધા ઓળિયા લઈને તરતા, આમાં ડોહા એમ હું હું કરતા તરશે, તમે જોજો વાર.
સકર્યો ગાય સકર્યો.
હા હડો,
હેડો.
હેડો હેડો, ટાઈમ બગાડ્યા હેડો.
પેલા ચઈ ગયા, પેલા ચઈ ગયા, ટેકરિયા ચઈ ગયા છે માયા ના. તારી પૂંજા થોડોક ડફો થઈ ગયો છે, ટેકરીયો વાપરી ગયો છે એક
હાસુ હાસુ પણ હવે છે ને આપણે હાલ ઢાઢું રહેવાનું છે.
ટાટુ. ઓએ બાપા, માં શું વાપરી ગયો કોઈ કેના થારી વાત છે.
જો હું શું કહું ખબર છે, આપણે જાતે છે ને ઢાઢું રહેવાનું છે અને વળતા પછી રે કોઈક બોલો ને તો બધાને ભમાવાના છે.
હા હમ ના ના
તમારે બાય લ્યો, અમારે નહીં આપવું.
કેમ?
ના અરે ભાઈ મોહન હાલ
અલ્યા મારી વાત સાંભળો, આ તો આ પેલી સોબડાની છે ને એટલે લપસી ઉવે તાર.
અમે જાય છે ને અમે જાય છે.
દોરડું રાખો, દોરડું.
ચમ શું હતું વળી? ચમ તમે ભૂલકણીયા શાળા ચડ્યા છો
ઈ તો કોઈ નહીં કોઈ નહીં, પટી ગયું પટી ગયું પટી ગયું.
ટેકરીઓ ટેકરીઓ કરો યાર.
એવું કીધું?
ઓય
એટલે આ તમારા ભાઈ સી આમ ટેકરીઓ ટેકરીઓ ના કહેવાય ને, આયો એ મહત્વની વાત છે.
લેડો અને આજો
તમે હાલ થોડાક ઢાઢા
ભૂલી ગયો કીધું અમે કીધું અમે
એ આજે પેલા બધા ચો છે? પેલા ઠેગડો ને બધા ચો છે?
એ એક આજો તમારો ને એક આજો અમારો, બે બે દારૂડિયા ભેગા સી જો.
બે ભેગા તો આ ફૂલ હશી
ઓય અને પેલા દારૂડિયા અમારા વાળા દારૂડિયા
તો આપણે આવીને ફૂલ થાય, આપણે ફૂલ થાય નહીં, એને ફૂલ થાય
એમ ફૂલ નહીં કહેતા લ્યા,
નહીં, આમ તો બે થાય.
તો ઓવે
પેલું પેલું
પી ગયા પી ગયા.
બીજા એ ફૂલ કહું છું, આ
એવું છે એમ ને?
એક એક દારૂડિયા છોકરો તો મારી બેઠો શોખમાં.
બાવળા ફૂલ નહીં કહેતો. એવું
ઓય ઓય
એવું.
હેડો હેડો, હમણાં આવશે.
બેઠો છે
હેડો હેડો, આપણો બેહો.
ગાડી કેટલી આવી?
ગાડી તો હમણાં આવી ગઈ.
ગાડી તો હજી હવે આવશે. આવીને આયોજન કરશો તાણી કે કોઈ આવીને આયોજન કરશો તાણી?
હે
ખેડો.
ભણો તો લ્યો.
એટલે તમે એમ કહો છો પેલા ચોસી પેલા ચોસી, પેલી ઊભી તો બેઠી નહીં પડાતી.
ઓહો
તો
આ તમારા બાના ભાત લઈ લઈને તો બેઠી છે,
ઓ તો ફકરીઓ ખોઈ છે ને. એ
તો તો અમે ભાત મેલી દઈએ શું મરી ગયા તાણે.
કશે એ કશે
તો આના ફેર લઈને બેઠી જો.
હા,
પેલા આપણા વાળા જો કે અત્યારથી આપણા બારને રોવું શીખશું. આ જો કે ઓ થાય
અમારો વાળો ઊંધો પડી રહ્યો છે.
એને એના બાપ ગોતરમાં ખોદે યાદ દે આવે ડોહો.
લે હાડો બિહારજી બિહારજી ગાડી ફેરો.
હેડો.
બલ્યા, હે બલ્યા,
એ ઊંઘવાયો છે ઊંઘવાયો છે.
એ
ઓ
આ તો કા બોલ્યું
મારા બારે
હા હા હા, એ રોવાન છે, એ રોવાન છે, એ રોવાન છે.
કાકા કાકા શું થયું?
લ્યો
મારા બાને
બરાબર બરાબર.
આ ઢેસી ઢેસી ધંધા ચા સુધી હતા
મારા બાને રોવું છું.
પેલા તો બધા.
અલ્યા, પીધો નતો તાણી રોયા વાત ને તો કો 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 વદો વળો કો વદો વળો કો.
હેડો
ના ના, લે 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 રો.
મારા બાન લાવ મારા મારે
હેલો,
એના હગા બાપને નહીં અમાર બાની રોવે હવે જુઓ કે
એટલે તમે લઈ લેજો.
બંધો આબરૂ ખોઈ છે,
હેડો લે, એટલે
લે હેડો લે હેડો
આબરૂ ખોઈ છે, બધા વચ્ચે આબરૂ
ઉઠો
તારી આબરૂ ખોઈ છે તું.
રોવા દેખી જિંદગીમાં પહેલી વાર રોયો છું, કદી રોયો નહીં.
હેડો લે, નહીં હું હેડ. હવે સો રહ્યો. એ તું તારા દુઃખની રોવી, તારા બાની નહીં રોતો, મને ખબર છે.
ગાડી લાવી ગાડી. હા ગાડી
ઓય ગાડી તો આવી નહીં ગઈ.
લાડી
ગાડી લે તમે.
ઓએ
ગાડી તો આ પડી હોમ જો.
કોણ આઈ?
ઓ તને તમને ખબર નહીં?
મને ક્યાં ખબર હતી આમ?
હું શું કરું છે? આપણું કામકાજ જેવું હોય ભલે કાળા પણ રેડી હોય હોય તો હેડો.
એ હાસી વાત, કાળા પણ ધોળા કોમ હોય.
હા
ઓય ત્યાં ધોળી લાવી છે.
મારો કાળું રે.
કાળું નહીં, મારો બા. હે બા પુંજો ની પુંજો તો જીવે છે.
રિક્ષા આવા શુક્ર કરી બસ.
હેજકી હેજકી ચાર મોટા તારો લાડવો છોડી તારો દારૂડિયા બેવા મોય.
ના ના, મારા બા જતા નહીં, મેલવા નહીં, નહીં નહીં મેલવા, બાન રાખવાથી ફેર દાટી આવા છે.
કોમેડી નહીં થતી, હેડો મય.
એટલે હેડ.
એટલે અમારા વાળા થાપતા હમણાં હું
પેલા બાન પકડીને બેહું લાવ છેલ્લી વાર.
ઈ તો બાન નહીં, તું તને પકડીને કોક બે આમ છે, તું બાન શું પકડીને જઈ લ્યા?
એ બાન હાથવજો, બાન હાથવજો, હુંદા બાન હાથવજે.
હા, હું બે હું અહીં પાસે બેહો, એને હમા નહીં રહી.
બાન એવો ચેડી નાખો.
જીવતે હાસે હોત ને, જીવતે તો સારું હતું. ઓય
ઓય ઓય ઓય ઓય, પેલા ધામ પર બીજા આવે ને તો બહાર ની વળી પેલા ધામ બીજા નડી ના.
તું હાસવ કાલ મુડા આખી જિંદગી તું બાને ચેડે તો તું તારા ઓને બધાય
હગા બા તમારા છે.
ખાસું માં વચ્ચે ખાય, પેલા ધામ આવે છે એટલે ખજગો આવે છે.
હાથવીને બેસ, ખોળામાં લઈને બેસ, ફૂલ લઈ લઈને બેસ.
પંદા લે, પંદા લે, આપણે રાખ દો.
લાવ લાવ,
ના ના, બરાબર બરાબર. ઈ તમારો ભાગ છે ને એટલો ઈયોનો સવાલ આવો.
ચલો
બોલાવો, તમે પકડો. આ તમારો એટલો એટલો ભાગ છે.
મને તો પગ પકડું છું, રૂંગો આવે છે.
બે દારૂ કેમ પકડા હોમ હોમ.
સો સો રૂંગવા જો બોખા કરી.
તાર બાન પકડ્યા તાર
હાલે અમાર આર્યો ખાધું પકડ લ્યા.
આર્યો કે એટલે દબા ને પણ
પીવાન પીવાન હું તો મોટું મોડશે પેલો ના.
એટલે પોણી
અલ્યા બાનો ફૂલ છે હે.
એટલે કાશી ફૂલ પાણી નહીં, દારૂ નહીં.
તું તાર પાસે રાખજે લ્યા દારૂડિયા, તાર પાસે રાખ.
મને તો રૂંગું આવે છે.
એટલે લાવજો તાર, લાય લે લે, કે આપણે મોડલ લે
તમે તમારા પાસે રાખો.
ના બોલ્યા
ના
ના ના દે.
બાય છે વાળી દો કેમ છે કે
અલ્યા બંધ બંધ થોકી ભાગો લા, દરવાજો ભાગશે કે છે.
અલ્યા ઠેકડા બંધ રાખી લ્યા. થાપાયો હમણાં તારે. તું તું મારી આબરૂ ખોઈશી, આબરૂ ખોઈશી, હેડ ખોઈશી.
ઓ તારી એટલે બા તો હવે જતા રહ્યા, હવે પાછા નહીં આવે.
અરે બાને તો હીરો તો લ્યા.
અલે કાકા બંધ થોકી બંધ
મને લઈ જાઓ, લઈ જાઓ.
બે બે
મારે બા જોડે આવવા છે.
તે આબુ છે હે કોણ બા જોડે લઈ જાઓ મને,
બા ચો જા, બા તારો બા નહીં મરી મને લઈ જાઓ. બા જતા રહ્યા, મને લઈ જાઓ બા.
તારો બા લે, તારો બા નહીં મરી ગયો પુંજો, આપણો બા મરી ગયા.
બા નહીં મર્યો, બા મરી ગયા.
મારા બા, તારા
આવતો રે.
ફૂલ લઈ જવાનું છે.
બા ની.
બે મિનિટ સીધા બે ઓલા બરાબર બધા આવી ગયા.
ઓય.
લે હેડો તાર. એ માં તું આ હેડો રે ડ્રાઈવર હેડો. લા બંધ થાકી કાર મોટા બંધ થાકી ઈ તો નથી રોયો હવે મજા.
આ મારો બનાસકોઠો આ.